તો હાલો મિત્રો, આજે આપણે બોતેર કલાકના વરસાદ પછી આજે વરસાદે વિરામ લીધો છે. અને આ તમે આગળ જોયો હશે ટીટોડીના ઈંડા આપણે જોયા હતા. આપણે જઈએ, આપણે હું પ્રતાપ ક્યાં જવાનું? પ્રતાપ ટીટોડીના ઈંડા જોવા જવાનું. આમ મોબાઈલ સમજીને કે ટીટોડીના ઈંડા જોવા જાય અમે. તો આપણે બોતેર કલાકના વરસાદ પછી જોઈએ કેવા ટીટોડીના ઈંડા, શું થયું એને હાલચાલ પૂછ્યા જઈએ. હું પ્રતાપ પ્રતાપ અમારે ભારી ગયા, પપ્પા હાલો આપણે ટીટોડીના ઈંડા જોવા જાય. તો આપણે ટીટોડીના ઈંડા જોઈએ, વિચારે કેવી છે, શું થયું હશે એને. આપણે તો ઘર હોય ત્યાં આ બેઠી તો છે, એ ઉડી ગઈ. હાલે લે, અમને જોઈને ટીટોડી ઉડી ગઈ. જો ત્યાં ઉડીને જાય, પેલી જાય, આવી આવી આવી. જો હવે બોલવાની અહીં દેખાય છે તમને ટીટોડી. વાત તો આજ તો બરાબરની કલરવ કરવાની હે અને બૂમો મારશે ને પ્રતાપ.
ચાલો
હમ બચ્ચા થઈ ગયા હે કે ઈંડા હે એ આપણે જોઈએ. આ ખાસ છે, આ કઈ ઝાડ બાર વાવી નથી ને આમાં ઉગી ગયા, ઉપર ઉડી ગયા.
ઉટી ઉપર ઉટી
હું પ્રતાપ જઈ રહ્યા છે ટીટોડીના ઈંડા જોવા. હાલા આને તો જબરજસ્ત કરી નાખ્યું લાગવા, પથ્થરા મૂક્યા છે સારા બધા. લે આ કે અહીંયા ઘણા બધા પાણા લાઈન મૂકી દીધા. અમારે ધર્મેશ જ હોવા જોઈએ. જો એમને પાણા મૂકી દીધા છે એટલે એને તકલીફ ના પડે. આ રીતના જો હજી તો ટીટોડીના ઈંડા એમ જ પડ્યા છે નહીં બધા.
ને ફૂટે તો નહીં ફૂટે
હમ ના ફૂટે, હવે બચ્ચા થાય ને. આ ભરે જો પ્રતાપ ટીટોડીના ઈંડા દેખાડ, આમ કરીને દેખાડ પ્રતાપ, આમ દેખાડ, આમ સામું જોઈને દેખાડ. જો અમારે પ્રતાપ આવી ગયો છે ટીટોડીના ઈંડા જોવા. ટીટોડી ત્યાં સામે જો બે બે બેઠી છે, એક આ બેઠી અને એક આ રહી, બંને ટીટોડી બેઠી છે. અને આપણે જોવા આટલા દાડા વરસાદ છે પણ વાંધો નથી, કંઈ તકલીફ તો આવ્યો નથી ઈંડાને બિચાર, એટલે વાંધો નહીં. નહીં પ્રતાપ, એ ટીટોડીના ઈંડા કેવા હે? સરસ મજાના ટીટોડીના ઈંડા. આમ દેખાડ, ટીટોડીના ઈંડા દેખાડ. હામું જો પ્રતાપ. હમ અંડા મૂક્યા હે કે કે પ્રતાપ કે કે ટીટોડીના ઈંડા હે એમ કે. હામું જોઈને કે, આમ જો અમારા અંદર ટીટોડીના અમારા ખેતરમાં ઈંડા હે એમ કે. આમ જો ટીટોડીના ઈંડા હે અમારા ખેતરમાં. આમ હામું જો, ટીટોડીના ઈંડા હે અમારા ખેતરમાં, અમે ટીટોડીના ઈંડા જોવા આયા એમ કે પ્રતાપ. ભાઈ આમ જો હામું તો જો, કેટલા ઈંડા હે? ચાર હે, ચાર હે, ચાર ઈંડા હે ને? હા, જો એ ચાર ચાર ઈંડા હે ટીટોડીના. હાલો, તો આપણે સુરક્ષિત ઈંડા છે, કંઈ વાંધો નથી આવ્યો, એટલે વાંધો નહીં. પથ્થર મૂકેલા અમારા ધર્મેશ આવીને આ બાજુમાં કાંકરા નાખી જાય, એના કારણે સારું બિચારીને તકલીફ ના વધારે પડે વરસાદ એટલે કંઈ તકલીફ તો નથી આવી, એટલે વાંધો નહીં, સારું છે બધું, કંઈ વાંધો નહીં. હાલો, હવે જઈએ આપણે ફરીથી આગળ ઘરે. આપણે હવે ઘરે જઈએ. ટીટોડીના ઈંડા જોઈ લીધા. હામું જઈને બોલ. એટલે અમારા પ્રતાપ કે હવે આપણે જો હવે પ્રતાપ એક્ટિંગ કરવા શીખી ગયો છે કેમેરામાં બોલતા નહીં પ્રતાપ? તો અમે ત્યાં ટીટોડીના ઈંડા જોઈ લીધા અને હવે જઈએ ઘરે. સુરક્ષિત ઈંડા છે, કંઈ વાંધો નહીં. ઘણો બોતેર કલાક વરસાદ પડે પણ ભગવાન છે ને સબ બધાના હોય, કંઈ તકલીફ નહીં આવી એટલે સારું છે, કંઈ વાંધો નહીં. હાલો, હવે આપણે જાય, ખોટું બિચારીને ડિસ્ટર્બ થાય. ત્યાં સામે બેઠેલી છે ટીટોડી. નહીં પ્રતાપ, બાય બાય કીધે ટીટોડીને. એ બેઠી, એ બેઠી છે, ઉડીને જાય એરી, સામે આવે એરી. તમે જોઈ રહ્યા છો, જો જો એ દેખાય દેખાય. તો અહીંયા છે ટીટોડી નહીં ઈંડા. આપણે હાલો હવે ઘરે જઈએ, એને ડિસ્ટર્બ નથી કરવી. એ આટા મારવા માંડી છે કોરોમાં, વાંધો નહીં. અલા, અમારે ત્યાં ગાય પણ આવી ગઈ છે જો અમે. હાલો, હવે મળીએ આપણે પછી આગળ વિડીયોમાં. ફોન આવે છે ને એટલે આપણે ટીટોડીના ઈંડા પણ એકદમ સુરક્ષિત છે, કોઈ ટેન્શન નહીં. ભગવાનને બધાના હોય છે એટલે વાંધો નહીં. આપણે ટીટોડીના ઈંડા એકદમ સુરક્ષિત છે. અને આપણે થોડાક અમારા ધર્મે છે પથ્થર મૂકી દીધા, એના કારણે ધોવાઈ નહીં માટી અને ઈંડાને પણ સુરક્ષિત રહ્યા, કંઈ વાંધો નહીં. તો આપણે આજે દેખાડ્યા બીજી વારના ટીટોડીના ઈંડા. હજી તો એના બચ્ચા નહીં થયા, તમને આગળના વિડીયોમાં દેખાડીશ, બચ્ચા પણ થશે તે પણ દેખાડીશ. તો આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો. પ્રતાપ કહી દે લાઇક કરો, આમ કરી દે, આમ બતાય લાઇક કરો કેમ? અમારા પ્રતાપ કહે છે લાઇક કરો, તો મિત્રો લાઇક કરવાનું ભૂલશો નહીં. હાલો, હવે મળીએ આપણે કાલના બીજા કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. જો આપણે નારો અને ભાજી આવી ગઈ છે જો અંદર ગાયો. મળીએ પછી. જો અમારા પ્રતાપ ગાયને તગડી ગયો છે. મસ્ત હાલી હાલી ગાય આવી. જો ગાય હે નહીં પ્રતાપ, ગાય આવી કે અમારી વાડી. હેડો આપણે તગડી દઈએ થોડીક સાઈડમાં, ખાય નહીં પણ ખૂંદે વધારે.
આ રીતનું. આ હા હા, આખી ગાડી ભરી ગયેલી છે જબરજસ્ત.
એક ને એક બ્લોગ ના ઉતારાય ભાઈ, એક ને એક ના ઉતારાય.
હે, ખબર છે, બધે બનાવીએ પણ આ એટલે ગાડી વાળીને જ ના આવી ગયા.
એક ને એકમાં પછી આપણે શું ઓલી કેપેસિટી ઘટે કે અરે પૂછો તો એક જ મૂકે.
હમ હમ વાડીનો બનાવીએ, વાડીની બાજુ વાળા આ ગાડી ભરીને આવે તમે તમારે પાણી.
આવા દે ગાડી વીડિયો.
હા ભાઈ વાહ, ગાડી વાળા બધું કરે.